વિનંતી કરું છું એવા કલાકારોને કે જે વલ્ગર ગીતો ગાય છે. વલ્ગર ગીતો ગવાય કેવી રીતે?
નમસ્કાર મિત્રો, અલ્પેશ ઠાકોરનો ફરી એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, થોડા સમય પહેલાં Vikram ઠાકોરે અલ્પેશ ઠાકોર ઉપર પ્રહાર કર્યો હતો અને તેમને ઘણું બધું કહ્યું હતું. ત્યારે અત્યારે ફરી તેમનો વળતો જવાબ આપતા અલ્પેશ ઠાકોરે શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને પૂરું પૂરું જોજો, તેમ કે તમને ખબર પડી જશે કે અલ્પેશ ઠાકોર શું કહી રહ્યા છે અને કેમ કહી રહ્યા છે તે પણ જાણવા માટે આ વિડીયોને પૂરેપૂરું જોજો.
આ ગીતો, આ બધા જ ગીતો દોસ્તો, હજુ આપને કહું, આપણાને Vikram Thakor જેવો કલાકાર મળ્યો છે. તમને ખબર જ નહીં, વિક્રમની ખ્યાતિ ખૂબ છે. કદાચ વિક્રમને નહીં ખબર, પણ વિક્રમને નથી ખબર એનાથી વિશેષ વિક્રમનો બહુ જ મોટો ફોલોઅર છે. અને Vikram Thakor જ્યારે વાંસળી વગાડે છે ત્યારે મને ખૂબ સાંભળવું ગમે છે. એના અવાજમાં પણ એક કરંટ છે. ત્યારે વિક્રમને પણ કહું કે તમે મોટા કલાકાર છો, મોટા કલાકારોના દિલ મોટા હોય. કદાચ કોઈનાથી નાની મોટી ભૂલ થઈ હોય તો માફ કરવું એ આપણું કામ છે, સાથે જે બેસવું એ આપણું કામ છે.